કૂવાની ટેસ્ટ લાઈન હતી બોરની, 10 એચપીની મોટરની. હવે એની અંદર શું વાયર કે ફાયર થયેલો હતો ને હવે એ લાઇટ 9 વાગે આવે તો લાઇટ જોવા માટે શીરો આમ થઈને લાઈન જોવે, એ રીતના જોવે. એની અંદર બેન જે હતા એ બેનના હાથમાં આવી ગયો વાયર. પછી પેલો છોકરો રડતો રડતો આવ્યો, એટલે પછી છોકરો ગયો તો છોકરો ચોંટી ગયો ને પાછળ પેલી જે નાનું છોકરું હતું એ તો કેડમાં હતું. એમાં પછી જે એમના સાસુમાં છે એ સાસુમાં પછી ગયા ખોટું લે, પણ એમને થોડો કરંટ પછી એ ખોટું મારી એટલે એમને થોડો કરંટ તો લાગ્યો જ છે. એવા દવાખાનામાં દાખલ કરેલા છે.
ઠાસરા તાલુકાના ડાકોર પોલીસ સ્ટેશન વાગરવા ગામ છે, ત્યાં જે ઘટના બની છે એમાં ઘરની અંદર જે પાણી હતું એક ઓરડી સાથે, અને ઓરડી એ પાણીને ટચ કરવા જે નાની બેબી ગઈ અને નાની દીકરીને કરંટ આવ્યો અને એને બચાવવા જતાં એના મધર અને એનો ભાઈ 8 વર્ષનો, ત્રણેયને કરંટ આવતા ત્રણે ત્રણ લોકોના દુઃખદ મૃત્યુ થયેલ છે. પોલીસ તાત્કાલિક જગ્યા ઉપર પહોંચી ગયેલી અને જે કંઈ જરૂરી કાર્યવાહી, કાયદાકીય કાર્યવાહી જે કરવાની થાય એ તાત્કાલિક અમારા ડાકોર પીઆઈ અને એમનો સ્ટાફ પહોંચી અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે અને અન્ય આની અંદર જે એક્સપર્ટ ઓપિનિયન છે એ પણ લેવામાં આવશે. હાલ અનનેચરલ ડેથ દાખલ કરી અને સ્થાનિક